હેલો ગાઈસ, જો આને જ મેં હમણાં જ કંઈ પતાને પાછા ઉગી ગયા એટલા ડાળખા. કેટલી વધે આ ફૂલ ઓછા આવે પણ એટલી બધી વધે. અમે હમણાં જ કંઈ પાતા મસ્ત ચોખ્ખું કર્યું હતું, પાછું આવું નવું થઈ ગયું. કેમ છો બધા? પાછું આવી ગયા મારે અગાસી પર, કેમ કે મારી પાસે કાંઈ ન હોય ને એટલે, કેમ કે અત્યારે હું થોડીક ફ્રી થઈ તો પછી મેં કીધું હાલો અગાસી પર જઈએ. ફ્રી થાવ ને તો હું આવું અગાસી ઉપર, ન થાવ ને તો પછી ન આવું. લગ્ન છે બાજુમાં, તો આપણું બાપણું કર્યું છે કંઈક, દેખાડાય નહીં બાપા. જો અમારા બાજુમાં લગ્ન છે. બર્થડેનો વ્લોગ નાખ્યો છે, બધા મને બર્થડે વિશ કરી દેજો, ભલે બર્થડે વયો ગયો હોય તોય કરી દેજો બર્થડે વિશ, કેમ કે મને મારા બર્થડેમાં કોઈ વિશ નથી કર્યું, ખાલી ઘરના જ કર્યું. મારી બેનપણીઓએ નથી કર્યું, કોઈને યાદ જ નહોતું મારો બર્થડે છે. એટલે મને કમેન્ટમાં કહી દેજો, બર્થડે વિશ કરી દેજો મને, એટલે મને મજા આવી જાય. એની એવું બધું કંઈ ખાસ નાના હોય ને ત્યારે કેવું હોય બધું બર્થડેમાં, કેવી મજા આવે. બર્થડેની તો વાટ જોતા હોય કેટ કેટલા દી, એમ થાય કે આજ બર્થડે છે ને કાલ બર્થડે છે ને, પછી કેટલી બધી ચોકલેટો વેચવા જવાની સ્કૂલે ને બધા છોકરાઓને, એ આખી મજા જ અલગ છે, મજા આવી જાય. નાનપણમાં મજા આવે આપણને, નાનપણ જેવી તો મજા ન હોય અત્યારે. મને મારા પપ્પા ચીકુન, અમે બધી છોકરીઓને બધા ભેગા થાય, મારો બર્થડે હોય ને નાની નાના હતા ત્યારે, પછી મારા પપ્પા ચીકુની મસ્ત કેન્ડી બનાવી દે, પછી એમ બધા ખાય, બર્થડે પાર્ટી કરીએ. ત્યારે કંઈ કેક ને એવું તો કંઈ હોય નહીં આપણું નાનપણમાં તો. પછી કેન્ડી ખાય, બધા મજા કરીએ, મસ્ત નાનું નાનું થોડું થોડું ડેકોરેશન કરીએ અને મજા આવે. તમે બધાએ કર્યું હશે એવું. બચપનની યાદો આમ ક્યારેક ક્યારેક એ દિવસો યાદ આવે ને તો આપણને આમ ખુશ થઈ જાય આપણે. તમે મને કહેજો કે તમે શું કરતા તમારા બર્થડેમાં નાના હતા ત્યારે. વિકુ, જો આ પપૈયા છે ને, જે દાદાના ખેતરમાંથી હું મમ્મી પપૈયા તોડીએ.
હમ. પૂછ્યા વગર ના ચોર છાલાવ કે પૂછીને?
નહીં, પૂછ્યા વગરના.
પૂછ્યા વગર ના જાતા નહીં.
કોયલ લાગે, પણ આ કોયલ હોય ને એ ખાઈ જાય પપૈયું. એટલે પછી હું મમ્મી બે જો અહીંથી તોડ્યા, અહીંથી પાડી ગયા બે એક એને ખેતર. જો કપાસ, સફેદ સોનું કહેવાય ને કપાસ.
વિજય વિડીયો બ્લોગ જોહે ને તો
કોયલ કેવી મસ્ત છે.
કે કે વિજય
ભલે ને લે, કઈ ખાવાની વસ્તુ ચોરવામાં ચોરી કરી કહેવાય ને, એને ચોરી ન કહેવાય.
તો તારે આમાં ખાવાની વસ્તુ છે, નાળિયેર પીવાની વસ્તુ છે, ચોરી જાય કોઈ?
તે લોકોને ક્યાં પણ પપ્પાની ખેતી કરે છે એ લોકો. પપ્પાની ખેતી કરતા હોય તો બરોબર છે, સમજાઈ ગયું? એટલે એ કંઈ ચોરી ન કહેવાય.
મેલોડી
આમે એ પડી જ જતા હતા પપૈયા. એ કંઈ કેટલા બધા છે, અમે એકાદી આપણે બે તોડ લીધા હોય તો કંઈ થઈ ન જાય. જો કેટલા બધા છે ગાઈસ પપૈયા આણ ખેતરમાં છે. જો જો અમારા બાજુમાં લગ્ન આવી ગયા હમણાં તો ડીજેના સોંગ વાગવાના. પરંતુ
બી
શું કઈ ગયા કા ગલકા છે, ગલકું ગલકન શાક કોને ભાવે?
યસ. કોને કોને ભાવે દોસ્તો, તો બી મોકલાવીએ.
કોઈને ભાવે ગલકાના બી. અમારો વેલો હુકાઈ ગયો. પપ્પાએ પપ્પાએ નહીં કા પપ્પાએ તોડ નાખ્યો કે પપ્પાએ તોડ નાખ્યો કે તે તોડ નાખ્યો?
હમ
સાચું કહી દે, તને શાક નથી ભાવતું એટલે.
નહીં હવે ના આવે. અહીંયા રોડે વાહન નીકળે ને એમાં.
મસ્ત ઉગેડ્યો હતો ને, કેવો મસ્ત વેલો હતો અમારે અહીંયા અગસ્તીમાં આખી. તો કોકે તોડ નાખ્યો, એ બળી ગયો, હુકાઈ ગયો. કોયલ જો અહીંયા જ રહેતી લાગે કાં વિકુ? જો અહીં કેવી મસ્ત છે આ ઝાડવામાં, જો બે ત્રણ બે ત્રણ કોયલ બેઠી છે.
ये देखिए दोस्तों, इसमें से ऐसे बी निकलते हैं। टपका नहीं
જો આનો આનો અવાજ તો હવે એટલો ખરાબ ને હવ ટે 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 લાલેડા હવાર હવારમાં હવે મારે હેત્વિકને જગાડી દે.
લાલેડી સચ્ચી લાલેડી બોલતી.
એટલો ખરાબ ને એટલો કર્કશ અવાજ હોય ને એનો હવા આપણને સાંભળવા ગમે નહીં. ટે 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 ટે.
પક્ષીઓના અવાજ અત્યારે સાંભળવા મુશ્કેલ થઈ ગયા છે. તને ખરાબ લાગે છે?
પણ એ હવાર હવારમાં વહેલી હવારમાં બોલે ને તો એ હેત્વિકને જગાડી દે.
ભલે જાગી જાય. આ ધરતી ખાલી મનુષ્યની નથી.
સાચી વાત છે, કેટલા પક્ષીઓ ઓછા થતા જાય. તેમાં બોલે તો આપણે થોડા કાંઈના મોઢા બંધ કરવા જવાય. તો મારો બર્થડેનો વ્લોગ કોઈ જોયો ન હોય તો જોઈ આવજો જઈને, અને મને બર્થડે વિશ કરી દેજો. ભલે મારો બર્થડે વયો ગયો હોય તોય મને વિશ કરી દેજો. હવે તો કાંઈ હું બર્થડે બર્થડે નાના હોય ને ત્યારે હોય, કેવી મજા આવે બર્થડે હોય તી. કાં વિકુ? વિકુ અમે તો પાર્ટી કરતા હો.
ત્યારે કોઈ ઉજવતું નહીં, પણ
કાંઈ નહીં, અમે તો બધી છોકરીઓ ભેગી થાય નાની નાની.
તો અમે બધા ઉજવતા, અમે તો કાંઈ ઉજવતા નહીં.
પછી પપ્પા મસ્તીની કેન્ડી બનાવી દે ચીકુની, ચીકુ ગુલ્ફી ખાવાની એવી મજા આવે. નાના નાના ફૂલ બૂલ તોડી હે ને એનું ડેકોરેશન કરીએ.
આનું તો નિધન થઈ ગયું.
જો આનું નિધન થઈ ગયું નથી નહીં. હા રીંગણી, હા રીંગણી, હાઇડ્રોપોનિક રીંગણી ઉગાડી.
નિધન થાને નિધન હોને હી વાલા હે.
નહીં, આ તો લીલા પાંદડા છે વિકુ, આ પાંદડા લીલા છે હજી.
તો ઠીક ઠીક હે વો
કઈ થાય નહીં તારી. હાઇડ્રોપોનિક પાલક થઈ ગઈ હવે, આ રીંગણી વીંગણી થાય નહીં તારી.
રીંગણી નહીં થાય.
તો મહેમાન ઘણા હા હે કામી કુમાર. તો ગાઈઝ, મારા વિડીયોને જોતા રહેજો, મારી મારી સાથે જોડાયેલા રહેજો અને સો સબસ્ક્રાઈબર કરવાના છે, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને. જે લોકો હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરી લ્યો. મને સો ફોલોવર્સ તો હજી નથી થતા. કેટલા ટાઈમથી હું કહું કે થાય થાય, પણ થતા જ નથી હજી. તો જલ્દી જલ્દી ફોલો કરી લેજો અને બસ મારી સાથે જોડાયેલા રહ્યો. હાલ માટે એટલું જ. ટાટા, bye bye.